એને થોડોક સારા સમાચાર અમને દેવાના હતા, કેમ કે એક દે હમણાં બે દી પહેલા દવાખાને ગયા હતા તો રિપોર્ટને એ લોકોએ કરાવ્યા હતા.
આમ તો સારું રહેશે, તબિયત તો સારી છે, થોડું ઘણું એવું થાય કારણ કે તો બધાને ખબર જ હોય કે આપણે 2-5
હારું હાર આવ્યા તો હું કે
એ વાતમાં કાંઈ સમજે નહીં, બધું આ યાદ રાખે.
મસ્ત પૂરી કાઢી લીધી માતાજીનું નામ લઈ. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધે મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. આજ તો આપણે જો બપોરે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો જો મસ્ત મજાનું બપોરનું જમી લીધું છે અને હવે અત્યારે જવાનું છે બહાર. અને આપણી ઘરે આવી ગયા છે અમારા બેન સંગીતાબેન અને મનીષભાઈ, હાર્દિક ને આ બધા આવી ગયા છે, કેમ કે એને થોડોક સારા સમાચાર અમને દેવાના હતા, કેમ કે એક દે હમણાં બે દી પહેલાં દવાખાને ગયા હતા તો રિપોર્ટને એ લોકોએ કરાવ્યા હતા. તો સારા સમાચાર અમને મળ્યા છે કે ભાઈ હાર્દિકને છે ને અમારે નાનું ભાઈ કે બેન આવવાના છે, એટલે welcome, most welcome. અને જો આ બધા બેઠા છે અને અત્યારે જવાનું છે બહાર. જો અમારા મનીષભાઈ આવી ગયા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. અને ચેનલમાં પહેલી ફેરું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
જોયું ને ભાઈ, ભાઈ
Good News હતા, મેં કીધું ભદ્રેશભાઈને આપણે આપી આવીએ
સારું કહેવાય ને ભાઈ,
ને વધારે ખુશી છે આપણને,
બહુ એટલે બહુ સારું કહેવાય.
બહુ ખુશી છે.
કા ફેનિલ?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં રહીશું વિષય રાખું છું. Good News છે.
હે, અરે વાહ વાહ વાહ,
હા, હાર્દિક ને નાનો ભાઈ કે બેન થવાની છે.
અરે વાહ વાહ. જો અહીંયા બધાય
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા ને આપણે જવાનું છે મેલડીમાના તાવામાં. મેલડીમાની પ્રસાદી લેવા જવાનું છે, આપણે કામરેજ જવાનું છે. તો જાહુ બધે સંગીતાબેન ને ઈ આવી ગયા છે. સંગીતાબેન તો મજા નહોતી હમણાં, બ્લોગમાં તમને કીધું તો રિપોર્ટ આવી ગયા છે, મસ્ત ફાઇલ બનાવી નાખી આપણે. અને હવે નાનું નાનું બેબી આવશે. હા,
હા, જય માતાજી. તો જો પેલા તો ભાઈ ની ઘેર આવ્યા છે હમાસર દેવા, કેમ કે હરખ જ એટલો છે. મેં કીધું પેલા હારા હમાસર દઈ આવી, પછી મેં કીધું બીજાને કે આગળ એમ.
હરખ તો હોય જ ને, એટલે હરખ કેમ ન હોય કા?
માતે સાચી વાત છે.
આમ તો સારું રહેશે, તબિયત તો સારી છે, થોડું ઘણું એવું થાય કારણ કે તો બધાને ખબર જ હોય કે આપણે 2-5 મહિના સુધી એવું થતું હોય તો કઈ નહીં, હમણાં થોડાક દી રહે પછી નોર્મલ થઈ જાય બધું. સારું હાલો તો આપણે
અમારા મમ્મી બેસી ગયા છે. જો કા મમ્મી બેસી ગયા ને?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો બધા મજામાં? જો સંગીતાબેન ને મનીષભાઈ ને બધા આવ્યા છે ને એને આજ ક્યાંક બહાર જવાનું છે કે કેતા નથી ક્યાં જાય ત્યાં.
જવાનું છે, મેલડી માનો તાવો છે અને આગળ કન્ટિન્યુ બનાવી જો કેટલા બધા ભેગા થવાના છે, કેટલા બધા આવવાના છે. અને અહીંથી આપણે જવાનું છે થોડુંક દૂર. કા ફેનિલભાઈ?
જોઈન થાય.
અરે વાહ, જો આ ફાઇલ કઢવી લીધી છે. અમારો સુરતનું બેસ્ટ તો આપણે ડાયમંડ હોસ્પિટલ જ છે.
કાંઈ નહીં, સારું હવે નીકળશું ને મનીષભાઈ?
હવે જઈએ આપણે.
તો સારું ફેમિલી, આપણે જો હવે પોગી જશે વરાછાની ચોપાટી અને જો અહીંયા બધા આવી ગયા છે હવે ભાવુબેન ને રામભાઈ ને જીનલ ને બધા જો આવી ગયા. સાહેબ અમારી પહેલા ના આવી ગયા?
હવે આ કલાકથી વાટે બેઠા યાર.
ક્યારના વાટે ઊભા, આ લોકો આવ્યા જ નહીં, કોને ખબર શું કરતા હતા.
પછી બેહવાની જગ્યા ગોતી તો
જગ્યા મળી ગઈ તે સારું.
પવન ખાધો ને
મેં તો આપણે બધાને વેટ કરાવી, આ વખતે આપણને આ લોકો વેટ કરાવી ગયો. બોલો.
ભાઈ?
એ લોકોએ ફોન કર્યો તો અમને 3 વાગ્યાનો, અમને જગાડ્યા, પોતે હુઈ રહ્યા એવું કર્યું.
અમે કાંઈ હોતા નથી હો, નહીં કાંઈ હોતા નથી ભાઈ. તો કારક સમય અમારો હોય, કારક તમારો હોય. આ તમે વેટિંગ, અમે તમને વેટિંગ કરાવ્યું, કારક તમે અમને કરાવો છો. કા મનીષભાઈ બરાબર ને?
બરોબર છે ને, આપણે તો ક્યારે જ હોય ગમે ક્યારે.
મનીષભાઈ તમારી બાજુ બોલે છે,
લે પાડોશી રે એટલે
તમારી બાજુ બોલે, તમે ભેગા હોય એ પાછા બરોબર કે લ્યો. એ તો તમને
હારું આય રહ્યો તો હું કે
એ વાતમાં કઈ સમજે નહીં, બધું આ યાદ રાખે છે.
એ દાંત ન પાડે તમે આમ તો તમને.
હારું હવે નીકળીએ આપણે, મોડું થઈ જાય.
કામરેજ પોગી ગયા છે અને બધાય છે ને મસ્ત બેઠા છે. જોવો જો હવાણ હવાણ હાલે છે અહીંયા, હવાણ હાલે છે. અને અમાર રાજ જોવો જોવો લ્યો, હા આને કહેવાય મોજ. જોવો એમ છે તે. હવે હાલો જરીક અંદરનો નજારો બતાવું, જોઈએ આપણે શું હાલે છે. તો અહીંયા છે ને બધા મસાલા ને એવું કામ કરે છે. જોવો મિક્સરમાં બધું સર્ચ કરશે. ઓ બાપા કેટલો અવાજ આવે, બોલો કેમ કટ મારવી, અવાજ આવે કા દેવ? દેવ તને અવાજ આવે કઈ? દેવ ને અહીંયા શાક બનાવવાનું છે, જો અહીં તૈયારી ચાલુ કરી છે. તાવો, હા ભૂલાઈ ગયું, તાવો કરવાનો છે અહીંયા. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હમણાં પૂરી ખાવાની છે, આપણે બતાવવાની નથી, ખાવાની છે. ખાવાની છે તમારે બધાને ખાવાની છે ને? હાલો આવી.
હા જો ફેમિલી, આપણે લોટ બાંધવાનું તૈયાર થઈ ગયું છે. તો મસ્ત મજાનો માતાજીનો તાવાની પૂરી માટે લોટ બંધાઈ ગયો છે અહીંયા. અને જો અહીંયા પૂરી વણવાની છે. જો અહીંયા બધા બેસી ગયા, કપૂરભાઈ ને મનીષભાઈ ને દેવભાઈ ને જો કાંઈ ન ઘટે, મસ્ત પૂરી આવી વણી નાખવાની છે. હા એ જો બધા બેસી ગયા, જો ખાટલા નાખી દીધા બારા. મુન્નાભાઈ ને જો રામભાઈ, આ માતાજીના ભુવા છે.
અરે તો મેલડીમાં તાવાની પૂરી બધી વણવા મળ્યા છે, અડધી ખડી તો વણાઈ ગઈ છે ને અમે બધા અહીં બેસી ગયા મસ્ત. ભાવબેન ને બધા જો એ ફોન કુમડે છે, આવડા અહીંયા બેસી ગયા.
આમ બધા આજ આરામ છે ને આ બધા જો પૂરીઓ બનાવે છે.
એને કામ કરવાનું છે ને આપણે બેસવાનું છે.
આ જો માતાજીની છેલ્લી પૂરી હોય ને એ જો આપણે મસ્ત બનાવી લીધી છે.
એટલે
જો
ઈ શેલી પૂરી હોય
આ છેલ્લી પૂરી, આ બાકી એમ બધી બનાવી નાખી છે. આ માતાજીની છેલ્લી હોય તો આવી રીતના બનાવવાની હોય માતાજીની.
છે છે આ.
અને આ બધે જો ને આ શાક સાપડી કે એવું? સાપડી કે સાપડી ને સાપડી.
સાપડી.
અને આપણે માતાજી આ રીતે માતાજીની હતી, આપણે બનાવી નાખી છેલ્લે.
મનીષભાઈ જો મસ્ત બનાવી નાખી છે માતાજીને,
ને માતાજીની હંમેશા છેલ્લે હોય અને બાકીની પેલા વણવાની કીધી હતી આપણે ભુવાજીએ, આપણે બનાવી નાખી.
છે છે. હા, અહીં તો તળવાનું શરૂ કરી દીધું છે.
મસ્ત બનાવી નાખી.
ભુવા દાદા બધા
ભુવાજી બધા આવી ગયા.
અરે હાર્દિક, મારે લીલી
આગળ બતાવે તમને.
ફેમિલી જો અહીંયા મસ્ત મજાની પૂરી આપણી બની ગઈ છે અને અહીંયા માતાજીનો જો આપણે તાવો મૂકી દીધો છે. મુન્નાભાઈ ને માતાજીના ભુવાજી ને જો અહીંયા બધા બેસી ગયા છે અને તાવો જો મસ્ત હવે કરી દીધો છે. બસ હવે આપણે આની તૈયારી છે પૂરી કાઢવાની. કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. આપણે મસ્ત પૂરી કાઢી લીધી માતાજીનું નામ લઈ.
પપ્પા, પપ્પા.
હા બરાબર છે. આમાં છે ને સતના પારખા પછી વધારે ન હોય, બરાબર? કેમ કે આપણે તો માતાજીનું નામ લઈને આપણે એક કાઢી લીધી, પગે લાગી લીધી. અને આ આપણે દાદાનું જે ભુવા દાદાનું કામ, આ મેન વસ્તુ તો એને કહેવાય. આસો સત એકલું હોય એમ નહીં તો એ માતાજી તમારી પાસે હોય એટલે તમે કરી શકો, નકર તમે આ તાવાને નો ટચ કરી શકો. એટલે હાસો સત તમારી પાસે હોય. સારું ફેમિલી, જો માતાજીનો પ્રસાદી લેવા બેસી જશે. જો મસ્ત છે પ્રસાદીમાં સાપડી અને સેવ ટમેટાનું શાક. અને અમારે જો રામભાઈ જો પ્રસાદી લેવા બેસી ગયા.
હાલો આવી જાઓ પ્રસાદી મિત્રો, બધા પ્રસાદી લેવા આપણે બે ગયા.
ના બધાય બેસી ગયા છે અહીં પ્રસાદી લેવા. અને વાગ્યા કેટલા અત્યારે ખબર? જો 12:30 વાગ્યા છે. જો અહીંયા બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. અહીંયા અત્યંતા બેન ને ફેનિલભાઈ ને જો હા બધા બેસી ગયા છે. અને અંદર જો બધા અહીંયા બેસી ગયા છે પ્રસાદી લેવા. જો
આયા જો આ શેઠ આવ્યા, જોવો લ્યો, મારતા મારતા ખાતા ખાતા આવ્યા કે
હાલો બધા મેલડીમાંની પ્રસાદી લેવા.
ખા જમતા જમતા.
જમતા જમતા આવ્યા, જમતા. જોયું ને એમ છે તે.
સારું ફેમિલી, હાલો જો મસ્ત મજાની પ્રસાદી લઈ લઈ. જો અમારા કપૂરભાઈ ને જો વાહ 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 ભાઈ, કાંઈ ન ઘટે હો. સારું ફેમિલી, અત્યારે વાગી ગયા છે 1:30. બહુ એટલે બહુ મોડું થઈ ગયું છે અને જે પોખતા અડધી કલાક થઈ ગયા છે. તો અહીંયા બધા જો બેસી ગયા છે, કાંઈ ઘટે નહીં. જો આ ફેનિલભાઈને નીંદર આવે છે અને જો આ મુન્નાભાઈનો સ્ટાફ અહીંયા બેસી ગયો છે.
ઝોલા આવે.
જો હા સાચી વાત છે હો,
આ હજી રોકાવાનું છે આમ જો, રોકાવાનું.
સાચી વાત. જો આ કાજલ બેન ને જો કે
સવાર વયા જાજો એમ.
આ બધા ક્યાં હાસવ છું કા
હસવાઈ જાય બધા.
કાળા માથાના માનવી.
કાળા માથાના માનવી.
મન મોટું રાખો ને એટલે
જોયો ને, પણ રોકાવું નથી, મારે આજે કામ છે, એડિટિંગ ને એવું બધું કરવું છે અને ફોનમાં ચાર્જિંગ નથી. તો હવે છે ને ફેમિલી, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરી દેવું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, બધાને જય માતાજી, બાય બાય.